તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. થ્રેસરની ટોટલ ડિટેલ હું તમને વિડીયો અંદર આપીશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. થ્રેસર વેચવાનું છે ભગુભાઈને. તમે થ્રેસર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલું ક્લીન થ્રેસર છે. કિસાન કંપનીનું આ થ્રેસર છે. મોડલની વાત કરું, 2017ના મોડલનું આ થ્રેસર ઓરિજિનલ કંપની કલરમાં છે. કિસાન કંપનીનું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે ભગુભાઈને વેચવાનું છે. આખું ઘર ઘરાવ અને ચોખ્ખું થ્રેસર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ભગુભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ ભગુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને થ્રેસરનો ટોટલ સામાન પણ મળશે, જેમની અંદર 3 કટર અને બધી જારી આ વસ્તુ તમને સાથે આપવામાં આવશે. થ્રેસરની સાથે ચોખ્ખું સડા વગરનું થ્રેસર અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમારે થ્રેસર લેવાની ઈચ્છા હોય તો ભગુભાઈનો કોન્ટેક કરી શકો છો. 2017ના મોડલનું કિસાન કંપનીનું જવાબદારીવાળું થ્રેસર. બાકી વધારે માહિતી માટે તમે ભગુભાઈનો કોન્ટેક કરજો. કિંમત પણ તમે કોન્ટેક કરીને જાણી શકો છો. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો છે કચ્છ, તાલુકો છે ભુજ અને ગામ ઉખડમોરા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ભગુભાઈ નામ 99135વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.